દ્વારકામાં પ્રધાનમંત્રી પહોંચ્યા સ્કૂબા ડ્રાઈવ માટે. દ્વારકામાં દરિયામાં પૌરાણિક નગરીના કર્યા દર્શન. કહેવાય છે કે વર્ષો જૂની જે દ્વારકા નગરી હતી એ સોનાની દ્વારકા હતી અને સોનાની દ્વારકા નગરીના અવશેષો આજે પણ દરિયામાં હયાત છે અને એટલા માટે જ અહીંયા સ્કૂબા ડાઇવિંગ કરાવવામાં આવે છે અને લોકોને, પ્રવાસીઓને, યાત્રિકો માટે આ સ્કૂબા ડાઇવની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. પંચકુઈ બીચ ઉપર પ્રધાનમંત્રી Narendra Modi પહોંચ્યા છે સ્કૂબા ડાઇવ માટે. પંચકુઈ બીચમાં તૈયારીઓ પણ કરવામાં આવી હતી અને જ્યાં પ્રધાનમંત્રી Narendra Modi પહોંચ્યા છે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકાના અવશેષોને નિહાળવા માટે. કહેવાય છે કે આજે પણ એ સોનાની નગરીના દ્વારકાના અવશેષો એ દરિયામાં હજુ પણ હયાત છે અને એ જ દર્શાવે છે કે કેટલી ભવ્ય નગરી હશે દ્વારિકા નગરી, કેટલો ભવ્ય વારસો એ ધરબાયેલો હશે દરિયાના પેટાળમાં. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજુ રૂપારેલિયા. રાજુ, શું સ્થિતિ, ક્યાં પહોંચ્યા છે પ્રધાનમંત્રી, કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે સ્કૂબા ડાઈવ માટેની?
જો વાત કરવામાં તો Narendra Modi છે સીધા દ્વારકાધીશ જગત મંદિરે દર્શન કરી અને નજીકનો જે સુદામા સેતુ છે ત્યાં થઈ અને હાલ જે ગોમતી ઘાટની સામે પંચકુઈ વિસ્તાર છે ત્યાં પહોંચ્યા છે. ત્યાં પહેલેથી સુરક્ષા જે એજન્સીઓ છે આપણી ભારતની, તેમના દ્વારા ડોમ બાંધી અને મોદીજી છે સ્કૂબા કરે તેવી તમામ શક્યતાઓ છે આ તે દેખાઈ રહી હતી. ત્યારે હાલ છે તે Narendra Modi છે તે સ્કૂબા કરવા માટે ગયા છે અને દરિયાની અંદર જે દ્વારકાના જૂના અવશેષો છે તે પૂરા નિહાળી શકવાની પણ જે શક્યતાઓ છે તે તંત્ર દ્વારા બતાવવામાં આવી રહી છે. ત્યારે Narendra Modi છે તે સ્કૂબા ડ્રાઈવ કરી અને બહાર નીકળશે, ત્યારબાદ તેઓ છે તે મોટી જનમેદની છે આ તે સભા સંબોધશે. જી.
જી, આભાર રાજુ આપનો તમામ માહિતી બદલ. તો દ્વારિકામાં સ્કૂબા ડાઈવની જે વ્યવસ્થા કરવામાં આવી છે અને કહેવાય છે કે જ્યારે 16,000 રાણીઓ સાથે, પટાણીઓ સાથે દ્વારિકામાં નિવાસ કરતા હતા એ સમયની જે દ્વારિકા નગરી હતી એના અવશેષો આજે પણ દરિયામાં ધરબાયેલા છે અને એ નિહાળવા માટે સ્કૂબા ડાઈવ કરવામાં આવે છે.